અમારે ફુવાની વાડી છે, ફઈની. આ ફુલાવર છે બધો.
તો તમે ક્યાં આવ્યા છો?
કોળિયા કોળિયા મારે ફઈ છે ને એની વાડી છે. આ લસણ છે લીલું લીલું લસણ.
હમ. હા લે,
આપણે વાડી રાખીએ ને ત્યારે આપણે લસણ કરશું. આ બધો ફુલાવર છે, જ્યાં દેખાય ને ત્યાં સુધી. તો કેટલા ફુલાવર કર્યો છે, હજી આવ્યો નથી, હજી વાર લાગશે. એક બે મહિના હજી આવ્યો નથી, હજી એક બે મહિના આવે.
હજી દેખાતો નહીં.
પછી આવશે ને ત્યારે આ બધો ફુલાવર છે. જો કવડો મોટો મોટો થઈ ગયો છે. હજી દડા નથી બેઠા, હજી દડા નથી બેઠા.
હા,
મોટો મોટો થયો છે. આ પાંદડા આવડા મોટા, દડા આવડા આવડા આવશે.
<laughs> આવે
જો તો ખરા કેટલા મોટા મોટા છે
ગોટા બહુ મોટા છે.
લસણ. હા, હલો બધા વાડીએ વાલોર વીણવા. અમે વીણી લીધી છે અને દાણિયા છે, દાણિયા વીણ્યા છે. જે કોઈને દાણિયા ખાવા હોય એ કોમેન્ટ કરજો. ને એની પાસે ફુલાવર.
ત્યાં તમારો છે?
અમારા ફઈની વાડી છે, ફઈ ઘરે આવ્યા ને વીણતા જઈ મેં. હજી ઓલી પા ફાફડા છે એ વીણવાના છે.
વાડે હારી છે હો ભાઈ,
આપણે રાખવી છે ને,
રાખવાની જ છે. કરીશ ને પાછી?
તમે કરશો ને કામ? તમે કરશો ને કામ?
હું કરીશ ને આલોટીશ
આળસ છે તો કેમ મેળ આવશે? કામ કરવું હોય તો આળસવા બાળસવા નહીં. જો આ છે ફાફડા, આવી રીતના થાય છે દાણિયા.
તો ફુવાને ખબર છે કેમ છે.
ફુવાને ખબર હોય ને ફુવા કરે છે. આપણે
આપણે તૈયાર માલે વીણવાના છે.
ફુવા કે કોણ વીણી જોઈએ. ઓર્ગેનિક, દવા વગરની.
દવા સાટે હવે જા.
ના ના, ઓર્ગેનિક છે આ, ખાવાની જ છે આ. આવી રીતના થાય લુંજા ને લુંજામાં. જો કેટલી બધી થાય લુંજા ને લુંજા, આવી રીતના થાય.
હમ.
જો કેટલી બધી છે કોલામાં. જો આવી રીતના હોય.
લુંજા છે.
આ કેટલી બધી લઈ લીધી.
વાહ,
જડી મને.
ઈ તોડીમાં ખોટું, એ કઈ કામનું નહીં. એ કેટલી વાલો વીણી છે?
આ ફાફડા.
કયા ફાફડા?
હા, ચપટા, હા, ભરીને કરવાના આખા.
ફાફડી વાળો.
અને આ દેશી વાલોર જો કવડી મોટી છે.
આપણે આવી ન મળે ભાવનગરમાં, દેશી કહેવાય.
વાલોળ છે વાલોળના દાદા.
ફાફડા છે આ વાલોરનો વેલો. ઓલી આપણે દાણિયા વીણી હતી, આ ફાફડા.
હા, આ બીજું વર્ઝન
હા, આ ફાફડા છે જો, આ દેશી છે, ગોતવું પડે.
બહુ મોટી છે. ગોતવું તો પડે ને, કઈ ગોઈતા વગર મળે. લુરખા હો પણ
જો કેવા છે, આમ મોટા મોટા હોય ને, એ ચણાનો લોટ ભરીને કરીને ખાવાની મજા આવે. આ વાલોર છે, કેટલી જાતની આજ વાલોર વીણી, બધી વાલોર છે. જો આ વાલોર આવી રીતના આવે દેખાય.
આ દેશી છે.
આ દેશી વાલોર, શાક બહુ મીઠું થાય. તગારું ભરીને વીણી લીધી છે.
ફુવાને વાડીને રવા દેજો હો તમે.
હવે આ નાળીનું રેવા દેજે, ઉતારવા નથી આવતા બકાલ.
હા લે, હા ઓલો મીઠો લીમડો લાગે.
હા, મીઠો લીમડો આવી ગયો, આવી ગયો.
ક્યાં ગયા મીઠો લીમડો? હે,
જો ને દેવો
હા તો લઈ લેવાનો તો હોય ને.
એટલો ન લેવાય, આપણે ત્યાંથી મળી જાય.
હે,
કાંઈ ન થાય, તોડ લ્યો.
શું છે આમાં?
નાનો છે
બે ચાર તીરખી તોડવાનું હોય.
મેરી કાંઈ ન જાય, એને પાંદડા ડાળી તોડી લેવાનું હોય.
એ મને ખબર છે, ડાળખી તોડી લેવાનો હોય.
તો
પણ હું ભોજપરા જાઉં ને ત્યારે કિરણ કેટલો લાવું ને નક્કી જ નહીં.
અમારે તો મીઠા લીમડા કાંઈ વેલ્યુ જ નહીં હવે.
મીઠો લીમડો. તમે શું વીણતા હતા ત્યાં? તુર વીણી?
આગળ હાલ ને ઓલ પાની સાઈડ એ જમાદાર. હા હા, તો ભાઈ નંજન ઊભી રહી ગઈ.
ગાજર જોઉં છું આમ ભીનું
હા પણ આમ આગળ હાલે છે ઓલું શેડાનું લે ને એ સારું આવે એમ કહું.
શેઢે પાળે પણ પાણી નથી.
અને ત્યાં ખેંચું ત્યાં ખેંચ તો હા એ જોઈ આની કોની સાઈડ લે, ઓલ પાની સાઈડ લે.
બધા નાના છે હજી, પાંદડા મોટા છે. હેઠેથી ગાજર ખાવ.
ગાજર ગોતે.
તમને દેવા નથી ખાવા, ધ્યાન રાખજો.
હું કામ હું આ કામ સારું જ કરું છું લે. હે કરતા
જો આને ગાજર કે, આને ગાજર કે.
હે જો એ ઓલું ઓલું મોટું છે પડખે છે.
સાઈડમાં બીજો સાઈડમાં ખેહાશે જ તે હવે.
અહીં પાણી વાળું છે, ભીનું છે. આને
હા, એ સાઈડમાં ખેહાશે જ તે.
હા, નીકળ્યા હો, નીકળ્યા.
હજી છે અહીંયા બાજુમાં.
ફુવા વાટ જોઈ રહ્યા છે, ગાજર પાકી.
પછી તમે ઘણી ફેરી કાઢ લીધા. ફૂઈ વાટ જોઈ રહેલા હે, ખીચડો દેવા આવે ને તરીકે લેતા આવજે. હું કહું
હમ એ ભીનું છે એટલે
હમ, સારા છે એમ તો.
નીકળ્યા.
મોટા નીકળ્યા એમ કેમ?
હજી છે અહીંયા બાજુમાં જોન રહ્યું.
હા, એ દેખાય છે એક બે
ક્યાં દેખાય?
એની પડખેનું જ તે.
હા, તો નીકળી ગયેલું જ છે.
એ નહીં
એ નહીં, એ ન થાય.
આ પાછું સોંપી દો.
ઈ ન થતું હોય કોઈ નાખ્યો ની પાકી જ ગયેલું એ ફૂલ જોવો ને
તું
એવું છે?
ફાટી ગયું.
તો તને ખબર પડે ગાજરમાં?
મને એમ કે નાનું છે, પાછું નાખી દો.
નહીં, ન્યા નથી ક્યાં હોવાનું તો ઓઇલ પાંચ ક્યાં જાય
આવડું વાંચ્યું.
તો
ગાજર હલવો કરવા વીણ્યા છે તો શેનો થાય?
એ હલવો એનો ન થાય.
ફાઈનની વાડીમાં જો એક કેર હતો ને એમાં ગાજર એટલા મળ્યા આપણને, એ આપણે લઈ લીધી.
હા, હવે બીજું શું છે?
આ પાલક છે, પાલક લેવીશ ને?
પાલક લેવાની તો
ચલો તો પાલક લઈ લઈએ, થોડી કાપી નાખીએ, વીણી લઈએ. વ્યા ગયા
એ આમ નામ થઈ જાય.
તો ઘડી ખાય. અને પાંદડા તોડી ગયા નહીં દવા વગરનું.
પાલક છે એ બધું હારો.
પાલક
ગાજર છે, ગાજર ન તોડ લે.
સેન્ટા છે, એક મોટું ગાજર, એક મોટું ગાજર છે.
હે, ભલે રહ્યું, એ ભલે રહ્યું. મોટી ન્યા જ છે, તને દેખાણી નહીં?
ગાજરના પાંદડા કાઢી કિરણ કિરણ
મોટા ખેડૂત છો ઝૂડી વાળા.
ઝૂડો, ઝૂડી નહીં,
હમ
ઝૂડી કહેવાય એને. શું ઝૂડો? ઝૂડો કોને કહેવાય?
ઝૂડી નાની કહેવાય.
તાજી હો ભાઈ, થળીએ બાંધેલી, વસાડનો બાંધ.
થોડી એ ખરખા હોય તો બાંધી લો. ઝૂડો
એક તૈયાર.
આપણે વીણી જ બધા એ રીતના એકમાં બધી બાંધે.
હા, બાંધ પણ
નહીં માય માહે જ નહીં.
આવડી ગયો ભાઈ.
આમાં લઈ લે. હોને મોટી મોટી છે.
તમે વીણી લો. પાંદડા હોય તો અંદર કઈક ઓલું થાય ને.
વીણી હો ભાઈ,
ચાલો.
કર્યું હો ભેગું.
દીદી પાસે ચપ્પલ ભૂલીને વી આવ્યા ને અમે
હા તો એ લાવ્યા હતા મેં. હા અમે કાઢીને આવી.
પાછા.
લે હું લઈ આવું. એડી વાળા છે ને મને દુખવા માંડે.
હે કર્યું ભેગું હવે બકાલું.
એટલે આ ખાવા લઈ જવાનું છે કે વેચવા લઈ જવાનું?
એ તને ખબર હોય ને, તે વીણું તને ખબર હોય, તે શું કામ વીણ્યું? હે તે ખા.
એ તો ખાવા જ વીણ્યું બધા. તમે તમે બે વીણ્યું ને મેં વીણ્યું, મેં એકલી થોડું વીણ્યું.
<laughs>
દી આથમી ગયો છે, હવે ઘરે જવા દઈએ. લઈ લીધી તમે બધાય વાડી? તમારે બધાને વાડી હોય તો અમને કમેન્ટ કરીને કહેજો તમે શું શું આવ્યું છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી, બાપા સીતારામ.